ભુજના તમામ પોસ્ટ વિસ્તારમાં રખડતા ભટકતા ઢોરનો ત્રાસ બેકાબુ બન્યો છે. અવારનવાર આખલા યુદ્ધ જોવા મળે છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને ક્યાંક ને ક્યાંક રાહદારીઓ અને ખાસ કરીને સિનિયર સિટીઝન આ ઢોર ઢાખરના આખલા યુદ્ધનો ભોગ બને છે અને અસ્થિભંગ સુધીની ઈજાઓ થાય છે. ચોમાસાનો વરસાદ શરૂ થતાની સાથે શહેરના પોશ વિસ્તારમાં રખડતા ભટકતા ઢોર અડીંગો જમાવીને બેસી જાય છે. અવારનવાર આ ઢોર ઢાખર ઢીકે ચડતા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માતના બનાવો બને છે. ક્યાંક ને ક્યાંક લોકો અને ખાસ કરીને રાહદારીઓ અને સિનિયર સિટીઝન આનો ભોગ બને છે અને અસ્થિભંગ સુધીની ઈજાઓના બનાવો નોંધાય છે. AAMTAK NEWSની ટીમ દ્વારા આજે શહેરના જ્યુબિલી સર્કલ વિસ્તાર, એસટી બસ સ્ટેશન વિસ્તાર, હોસ્પિટલ વિસ્તાર, અનમ રિંગ રોડ વિસ્તાર, ન્યૂ સ્ટેશન રોડ વિસ્તાર સહિતના અનેકવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી અને તમામ વિસ્તારોની મુલાકાતમાં ઠેર ઠેર રખડતા ભટકતા ઢોરો જોવા મળ્યા હતા. સૌથી અહમ વાત એ છે કે જે ઢોર ઢાંખરના માલિકો છે એ જ્યાં સુધી પોતાને દૂધ આપે છે ત્યાં સુધી આ ઢોર ઢાંખરને સાચવે છે અને પછી છોડી મૂકે છે. આ ખૂબ જ ખરેખર દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી આવા પશુ પશુના માલિકો છે તેના ઉપર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ, આકરો દંડ ફટકારવો જોઈએ. આજે આ પરિસ્થિતિના કારણે જે ઢોર ઢાંખર છૂટા મૂકી દે છે અને રખડતી હાલતમાં રસ્તાની વચ્ચોવચ્ચ બેસી જાય છે, ટ્રાફિકની સમસ્યાઓ ઊભી કરે છે. ક્યાંક ને ક્યાંક આખલા યુદ્ધ જોવા મળતું હોય છે, ક્યાંક ને ક્યાંક ઢોર ઢાંખરના યુદ્ધ જોવા મળતા હોય છે. આવી પરિસ્થિતિમાં લોકો એની અડફેટે ચડતા હોય છે અને ગંભીર ઇજાનો ભોગ બનતા હોય છે. આજે આ ટીમ જે મુલાકાત લીધી, આ મુલાકાતમાં જે દ્રશ્યો સામે આવ્યા છે તે કહી શકાય એમ છે કે પશુપાલકોની ઉઘાડી અને ગંભીર પ્રકારની બેદરકારી છે. નગરપાલિકા જરા પણ ઢીલી નીતિ ન અપનાવે અને રખડતા ભટકતા ઢોરના માલિકો સામે શિક્ષાત્મક પગલાં લે અને આવા ઢોરને તાત્કાલિક અસરથી ડબ્બે પૂરે તે પણ ખૂબ જ અહમ બાબત બની છે.
ભુજ નગરપાલિકા હોય કે માધાપર જૂનોવાસ હોય કે નવોવાસ હોય કે મિર્ઝાપર તરફનો રસ્તો હોય, દરેક જગ્યાએ રસ્તાઓ પર ઢોર રખડતા ફરે છે, જેના કારણે આમ પબ્લિકને ઘણી બધી નુકસાની થાય છે. માલધારીઓ દ્વારા ઢોરને દોઈને રોડ ઉપર છૂટા મૂકી દેવામાં આવે છે, જેથી કરીને નાની વયના બાળકો હોય, મોટા વયના વૃદ્ધો હોય, એમને અકસ્માતનો ભય રહે છે અને જેના કારણે ઘણી સમયે આ ભુજ શહેરમાં એવા બનાવ બની ચૂક્યા છે કે એક બેના ઢોરના કારણે મૃત્યુ પણ થયા છે. નગરપાલિકા પાસે એ જ આશા રાખવાની છે કે ટેક્સ જો વસૂલ કરતા હોય સફાઈના અને આ અન્ય, તો આ બાબતે જો ઢોરોને અન્ય ઢોરવાળાઓમાં પૂરી અને ભુજમાંથી આ ઢોરોનો નિકાલ કરવો જોઈએ.
આ રખડતા ભટકતા ઢોરો એ હાલના સમયમાં કચ્છમાં, ભુજમાં તેમજ સમગ્ર રાજ્યમાં પણ મોટી સમસ્યારૂપ બની રહ્યા છે. કારણ કે જે રખડતા ભટકતા ઢોર કયા હોય કે જે ઢોરોની ઢોરો આવક જે દૂધ આપતા બંધ થઈ જાય, નધણિયાતા છોડી મૂકવામાં આવે છે માલધારીઓ દ્વારા, અને એના કારણે શહેરીજનોને ઘણી બધી હાલાકી પણ પડતી હોય છે. કેમ કે ગૌ માતા માટેનું જે ગૌચર છે, એના રહેવાનું સ્થાન, એ હવે જ્યાં આગળ ગામો ગામથી છીનવાઈ ગયું છે. એટલે ગૌ માતાઓ બધી અને જે નંદી છે, આખલાઓ, એ શહેરમાં ભટકતા થયા છે. અને આ બાબતમાં કચ્છમાં તેમજ ગુજરાતમાં અનેક બનાવો આ એવા અકસ્માતના બની ગયા છે, જેના કારણે આખલાઓના કારણે અને ગાયોના કારણે આમ જનતાને, એમાં બાળકો કે મહિલાઓ સહિતનાને મૃત્યુ સુધીની પણ નોબત આવી છે. અને આ બાબતે હાઈકોર્ટ દ્વારા પણ વહીવટી તંત્રને, જે નગરપાલિકા હોય, શહેરી વિસ્તાર હોય, વિકાસ સત્તા મંડળો, દરેકને ફટકાર લગાવી અને આના ઉકેલ માટે અગાઉ પણ અનેક વખત કહેવામાં આવ્યું છે. તેમ છતાં આજ દિવસ સુધી કોઈ પણ વ્યવસ્થા, કોઈ પણ નગરપાલિકા, ભુજ નગરપાલિકા હોય, ગાંધીધામ નગરપાલિકા હોય કે કોઈ પણ હોય, જે એ લોકોએ ઉકેલ લાવવો જોઈએ એ ઉકેલ લાવ્યા નથી. નગરપાલિકા જ્યારે લોકો પાસેથી કરવેરા વસૂલતી હોય ત્યારે નગર નગર નગરજનોને સુવિધા પૂરી પાડવી એ એમની કર્તવ્ય અને ફરજમાં પણ આવે છે. ત્યારે આ બાબતે ભુજ નગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ જાગૃત થઈ અને ભુજમાં રખડતા ભટકતા જે ઢોરો છે એની સમસ્યાનો ઉકેલ લાવી અને પ્રજાને રાહત આપે એ ખૂબ જ જરૂરી છે. આ આમ જોવા જઈએ ને તો આપણે મુખ્ય રસ્તાઓ જે પણ છે, દરેક દરેક રસ્તા ઉપર તમને રખડતા ભટકતા ઢોર જોવા મળશે. એમાં મુખ્ય વાણિયાવાડ વિસ્તાર છે, હોસ્પિટલ રોડ છે, તેમજ જે તાલુકા પંચાયતવાળો વિસ્તાર છે, કલેક્ટર કચેરી, ત્યાં કલેક્ટર સાહેબની કચેરી, વિવિધ કચેરીઓ સરકારી આવેલી છે, એ કચેરીઓના મેઇન રસ્તા ઉપર પણ ઢોરો, આખલાઓ બધા મોટી સંખ્યામાં રખડતા ભટકતા જોવા મળે છે. ત્યારે આનો યોગ્ય ઉકેલ અને આનો નિરાકરણ કલેક્ટરશ્રી દ્વારા પણ પદાધિકારીઓ સાથે બેસી અને વ્યવસ્થા કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.